બગુલા ભગતની વાર્તા પંચતંત્ર મિત્રભેદ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. દૂરના જંગલમાં આવેલા જળાશયમાં માછલીઓ, કરચલા, દેડકા અને વિવિધ પ્રકારના પ્રાણીઓ રહેતા. એક વૃદ્ધ બગલો પણ તળાવના કિનારે રહેતો હતો. જૂના બગલા ખોરાક માટે તળાવની માછલીઓ પર આધાર રાખતા હતા. તે આખો દિવસ તળાવના કિનારે ઓચિંતો છાપો મારીને બેસી રહેતો. કોઈ પણ માછલી જોતાની સાથે જ તે તેને પકડી લેતો અને તેના પેટમાં સળગતા દર્દને શાંત કરતો. પરંતુ ધીરે ધીરે તેની આંખો નબળી પડવા લાગી અને તેના માટે માછલી પકડવી મુશ્કેલ બની ગઈ. હવે તે રાત દિવસ એક પગે ઊભો રહેતો કે આવી સ્થિતિમાં ભોજનની વ્યવસ્થા કેવી રીતે કરવી. એક દિવસ તેને એક વિચાર આવ્યો. વ્યૂહરચના મુજબ તે તળાવના કિનારે ગયો અને એક પગે ઊભો રહીને જોર જોરથી રડવા લાગ્યો. તેને આ રીતે શોક કરતો જોઈને તળાવમાં રહેતો એક કરચલો આશ્ચર્યચકિત થઈ ગયો અને તેની પાસે આવ્યો અને પૂછવા લાગ્યો, મામા બગલા, શું છે મામલો? તું આમ આંસુ કેમ વહાવે છે? શું તમે આજે કોઈ માછલી પકડી નથી? બગલાએ કહ્યું, બેટા, તમે શું વાત કરો છો? હવે મેં ત્યાગનું જીવન અપનાવ્યું છે અને માછલીઓ અને અન્ય જીવોનો શિકાર કરવાનું છોડી દીધું છે. કોઈપણ રીતે મને આ જળાશય પાસે રહેતાં વર્ષો થઈ ગયા છે. અહીં વસતા જળચર પ્રાણીઓ પ્રત્યે મનમાં પ્રેમ અને સંબંધની લાગણી જાગી છે. તેથી જ હું તેનો જીવ લઈ શકતો નથી. તો આમ રડવાનું કારણ શું છે કાકા? કરચલાએ કુતૂહલવશ પૂછ્યું. હું આ તળાવમાં રહેતા મારા ભાઈઓ અને બહેનો માટે શોક વ્યક્ત કરું છું. આજે જ મેં એક જાણીતા જ્યોતિષને આગાહી કરતા સાંભળ્યા કે આ વિસ્તારમાં બાર વર્ષ સુધી દુકાળ પડશે. અહીં સ્થિત તમામ જળાશયો સુકાઈ જશે અને તેમાં રહેતા પ્રાણીઓ ભૂખ અને તરસથી મરી જશે. નજીકના તમામ નાના નાના જળાશયોમાંથી પ્રાણીઓ મોટા તળાવો તરફ સ્થળાંતર કરી રહ્યા છે. પરંતુ આ જળાશયના પશુઓ શાંતિથી બેઠા છે. આ જળાશયનું પાણીનું સ્તર ઘણું નીચું છે. દુષ્કાળના કિસ્સામાં તે ખૂબ જ ઝડપથી સુકાઈ જશે. અહીં રહેતા તમામ જળચર જીવોને મારી નાખવામાં આવશે. આ વિશે વિચારીને મારા આંસુ રોકાતા નથી. બગલાની વાત સાંભળીને કરચલો તરત જ તળાવમાં રહેતી માછલીઓ અને અન્ય જળચર પ્રાણીઓ પાસે ગયો અને તેમને બગલાના દુકાળ વિશે જણાવ્યું. આ સાંભળીને તમામ જળચર લોકો બગલા પાસે ગયા અને તેની પાસે આ સમસ્યાનો ઉપાય પૂછવા લાગ્યા. દુષ્ટ બગલો આ તકની રાહ જોઈ રહ્યો હતો. તેણે કહ્યું, ભાઈઓ, ચિંતા કરવાની કોઈ વાત નથી. અહીંથી થોડે દૂર પાણીથી ભરેલું મોટું તળાવ આવેલું છે. ત્યાંનું પાણી આગામી પચાસ વર્ષ સુધી સુકાશે નહીં. હું તમને મારી પીઠ પર લઈ જઈશ અને તમને તે તળાવમાં છોડી દઈશ.
આ રીતે તમારા બધાના જીવન બચી જશે. બગલાની વાત સાંભળીને તમામ જળચર જીવો પહેલા ત્યાં જવાની હરીફાઈ કરવા લાગ્યા અને તેઓ બગલાને વિનંતી કરવા લાગ્યા, મામા બગલા, કૃપા કરીને અમને પહેલા ત્યાં લઈ જાઓ. આ જોઈને બગલો ખુશ થઈ ગયો. તેણે બધાને શાંત કર્યા અને કહ્યું, ભાઈઓ, હું તમને બધાને એક પછી એક મારી પીઠ પર લઈ જઈશ અને તમને તે તળાવ પર લઈ જઈશ. મારી સાથે શું થાય તે કોઈ વાંધો નથી. છેવટે તમે બધા મારા પોતાના છો. તે દિવસથી બગલો દરરોજ એક માછલીને તેની પીઠ પર લઈ જતો અને થોડું અંતર કાપ્યા પછી તેને એક મોટા ખડક પર ફેંકીને મારી નાખતો. પછી, પેટ ભર્યા પછી, તે બીજા દિવસે પીઠ પર બીજો ભોગ લઈને આગળ વધતો. ઘણા દિવસો આમ જ વીતી ગયા. બગલાને રોજની એક માછલીનો ખોરાક કોઈપણ મહેનત વગર મળવા લાગ્યો. એક દિવસ બગલો તળાવના કિનારે ગયો ત્યારે કરચલાએ કહ્યું, મામા બગલા, તમે મને દુષ્કાળ વિશે જણાવનારા પ્રથમ હતા, પણ આજ સુધી તમે મને મોટા તળાવ સુધી લઈ ગયા નથી. હું આજે તારી વાત નહીં સાંભળું. આજે તમારે મને જ લઈ જવો પડશે. બગલો પણ દરરોજ માછલી ખાવાથી કંટાળી ગયો હતો. તેણે વિચાર્યું કે આજે કેમ કરચલાને તેનો ખોરાક ન બનાવીએ, અને તે તેની ગરદન પર બેઠેલા કરચલા સાથે ઉડવા લાગ્યો. થોડે દૂર ગયા પછી કરચલાએ જોયું કે એક મોટા ખડક પાસે માછલીના હાડકાનો ઢગલો હતો. તેને શંકા હતી કે આ બધું બગલાનું કામ છે કે નહીં. તેણે બગલાને પૂછ્યું, કાકા, આપણે કેટલું દૂર જવું છે? તું મને લઈ જઈને કંટાળી ગયો હશે. ખડક પર પહોંચ્યા પછી બગલાએ વિચાર્યું કે સાચું બોલવામાં કોઈ નુકસાન નથી. તેણે આખી વાત કરચલાને કહી અને કહ્યું, કરચલા, ભગવાનને યાદ કર. તમારો અંતિમ સમય આવી ગયો છે. હવે આ માછલીઓની જેમ હું તને આ ખડક પર ફેંકીને મારી નાખીશ અને તને મારો ખોરાક બનાવીશ. તે સાંભળવાનું હતું કે કરચલાએ તેના તીક્ષ્ણ દાંત બગલાના ગળામાં નાખી દીધા. બગલાની ગરદન કપાઈ ગઈ અને તે ત્યાં જ વેદનામાં મૃત્યુ પામ્યો. કરચલો બગલાની કપાયેલી ગરદન સાથે તળાવમાં પાછો આવ્યો અને દુષ્ટ બગલાની વાર્તા તમામ જળચર જીવોને સંભળાવી અને કહ્યું, હવે તે દુષ્ટ બગલો મરી ગયો છે. તમે બધા અહીં સુખેથી રહો છો. બોધ: વિચાર્યા વિના કોઈ પણ વાત પર વિશ્વાસ ન કરવો જોઈએ. મુશ્કેલીના સમયે ધીરજ રાખવી જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.